પંચમહાલમાં બ્લડ પ્રોસેસિંગ ચાર્જના વધારાને લઈ નાગરિકોમાં રોષ. પંચમહાલ જિલ્લાની પ્રમુખ સંસ્થા ગોધરા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા બ્લડ પ્રોસેસિંગ ચાર્જમાં રૂપિયા બસોનો વધારો કરવામાં આવતા સ્થાનિકોમાં તીવ્ર નારાજગી ફેલાઈ છે. એક જૂન બે હજાર પચીસથી અમલમાં આવેલા આ નિર્ણયથી જરૂરિયાતમંદ દર્દીઓ પર આર્થિક બોજો વધ્યો છે. અગાઉ ડોનર સાથે બ્લડ યુનિટનો પ્રોસેસિંગ ચાર્જ રૂપિયા છસો હતો, જે હવે રૂપિયા આઠસો કરવામાં આવ્યો છે, જ્યારે ડોનર વગરના બ્લડ યુનિટનો ચાર્જ રૂપિયા એક હજારથી વધારી બારસો કરાયો છે. આ અચાનક ભાવ વધારાથી રક્તદાતાઓ અને સેવાભાવી લોકોમાં રોષ ફેલાયો છે. ગોધરા ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા નિયમિત રક્તદાન શિબિરનું આયોજન થતું હોવા છતાં આ ભાવ વધારાનો નિર્ણયને એકતરફી ગણાવી સ્થાનિકો દ્વારા તેનો પાછો ખેંચવાની માંગ ઉઠી છે. સેવાભાવી સંસ્થાઓ અને નાગરિકોએ આ વધારાને ગરીબ દર્દીઓ માટે અન્યાયી ગણાવ્યો છે.
તરફથી જે બ્લડના પ્રોસેસિંગ ચાર્જમાં બસો રૂપિયાનો જે ભાવ વધારો કરવામાં આવ્યો છે એ સરાસર અયોગ્ય છે. આજે આદિવાસી પ્રજા અને મધ્યમ વર્ગીય માણસોને આવી રીતે બસો રૂપિયાનો ભાવ વધારો પોસાય એમ ન હોવાથી આ મારી નમ્ર અરજ રહેશે કે આ બસો રૂપિયાનો જે ભાવ વધારો છે એ પરત ખેંચવો જોઈએ, જેથી કરી દર્દીઓને, પેશન્ટોને આ બાબતની રાહત મળી શકે. લોકો સ્વૈચ્છિક નિઃશુલ્ક રક્તદાન કરતા હોય છે અને પ્રોસેસિંગ ચાર્જમાં આટલો બધો વધારો કરીને પ્રજાને અને દર્દીઓને કમરતોડ વધારો વધારીને એનું નુકસાન પહોંચાડવું એ હિતાવહ નથી પ્રજાના માટે. જેથી નમ્ર અરજ એવી કે ભાવ વધારો જે છે પાછો ખેંચવો છે, જૂનો ભાવ જે ચાલી રહ્યો છે એ પ્રમાણેનો ભાવ લેવામાં આવે એવી આ સબને નમ્ર વિનંતી છે.
શું નામ તમારું?
તાજેતરમાં એક જૂન બે હજાર પચીસથી રેડક્રોસ સોસાયટી પંચમહાલ જિલ્લા દ્વારા જે બ્લડ ડોનેશન થાય છે અને જે બ્લડની યુનિટ જે આપવામાં આવે છે દર્દીઓને, તેમાં પ્રોસેસિંગ ચાર્જના નામે બસો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. એટલે શરૂઆતમાં જે હજાર રૂપિયાનો બોટલ પડતો હતો તેમાં પ્રોસેસિંગ ચાર્જમાં વધારો એટલે વીસ ટકા જેટલો વધારો કરીને તેને બારસો રૂપિયા કરવામાં આવ્યા છે. હું પોતે બ્લડ ડોનર છું અને ઘણી સ્વયંસેવી સંસ્થાઓ અહીંયા બ્લડ ડોનેશન કરતી હોય છે. એનો મુખ્ય આશય તે હોય છે કે આસપાસના ગરીબ દર્દીઓ જે છે એ લોકોને મદદરૂપ થઈ શકે, એ આશયથી અહીંયા ઘણા લોકો બ્લડ ડોનેશન કરતા હોય છે. અત્યારે જે તાજેતરમાં જે બ્લડ ડોનેશન વધારો કરવા બ્લડ ના ચાર્જમાં જે યુનિટ દીઠ વધારો કરવામાં આવ્યો છે, તેનાથી આસપાસના ગરીબ વિદ્યાર્થી, ગરીબ જે દર્દીઓ છે તે લોકોને મુશ્કેલી પડે છે અને એ લોકોને પોસાય તેમ નથી, આર્થિક રીતે પોસાઈ શકે તેમ નથી. આથી અમારી એવી વિનંતી છે કે જે પૂર્વવત જે ચાર્જ હતો એ જ લેવામાં આવે.